ભાજપના બીજા રાજ્યોની જેમ ગુજરાતમાં પણ સસ્તા ભાવે ગેસ સિલિન્ડર અને મહિલા સન્માન રાશિની માંગ સાથે આમ આદમી પાર્ટીએ સમગ્ર રાજ્યમાં વિરોધ પ્રદર્શન કર્યું. ગુજરાતમાં પણ રાજસ્થાનની જેમ રૂપિયા ચારસો પચાસમાં ગેસ સિલિન્ડર આપવામાં આવે આપ. ગુજરાતમાં પણ મધ્યપ્રદેશની જેમ મહિલાઓને રૂપિયા ત્રણ હજારની સન્માન રાશિ આપવામાં આવે આપ. સુરતમાં વિરોધ પ્રદર્શન દરમિયાન આપના નેતાઓ અને કાર્યકર્તાઓની અટકાયત. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલએ ગુજરાત વિધાનસભા ચૂંટણીમાં સામાન્ય જનતાને આર્થિક રૂપે રાહત મળે તે માટે અનેક ગેરંટીઓ આપી હતી. તે દરમિયાન ભાજપના નેતાઓએ તમામ યોજનાઓ અને ગેરંટીઓની રેવડીનું નામ આપતા હતા, પરંતુ આજે ભાજપના આમ આદમી પાર્ટીની યોજનાઓની નકલ કરી રહી છે. જેમ કે મધ્યપ્રદેશમાં મહિલાઓને પ્રતિ મહિને એક હજાર રૂપિયા આપી રહી છે, પરંતુ ગુજરાતની ભાજપ સરકાર દ્વારા મહિલાઓને આવી કોઈ આર્થિક સહાય આપવામાં આવતી નથી. રાજસ્થાનમાં પણ ભાજપ સરકારે ચારસો પચાસ રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવાની યોજના શરૂ કરી છે, પરંતુ ગુજરાતમાં આવી કોઈ યોજના શરૂ કરી નથી. આ તમામ મુદ્દાઓ પર આજે આમ આદમી પાર્ટીએ રાજ્યના દરેક જિલ્લામાં ભાજપની દોગલી રાજનીતિનો વિરોધ કર્યો હતો અને મોંઘવારીથી જનતાને રાહત આપવા માટે બીજા રાજ્યોની જેવી યોજનાઓ ગુજરાતમાં લાગુ કરવા માટે માંગ કરી. સુરત જિલ્લામાં વિરોધ પ્રદર્શન દરમિયાન શહેર પ્રમુખ મહેન્દ્રભાઈ નાવડિયા, પાલિકા વિપક્ષ નેતા પાયલ સાકરિયા, લોકસભા પ્રમુખ રજનીભાઈ વાઘાણી, પૂર્વ વિપક્ષ નેતા ધર્મેશભાઈ ભંડેરી સહિત પદાધિકારીઓ અને કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી. આમ આદમી પાર્ટીની સ્પષ્ટ માંગણી છે કે ગુજરાતમાં પણ ચારસો પચાસ રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવે તથા પ્રત્યેક મહિલાઓને દર મહિને ત્રણ હજાર રૂપિયા આપવામાં આવે, જેનાથી મહિલાઓને ઘર ચલાવવામાં આસાની રહે.
ની અંદર અલગ અલગ શહેરોની અંદર જે આપણને બધાને ખ્યાલ છે કે બીજા રાજ્યોની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટીની છેલ્લા ત્રીસ વર્ષથી સરકાર છે, પરંતુ બીજા રાજ્યોમાં એટલે કે રાજસ્થાનની અંદર સાડી ચારસોનો સીએન ગેસનો બાટલાની જે આપવાની વાત કરી છે, જ્યારે ગુજરાતની અંદર મહિલાઓએ વોટ આપ્યા, મહિલાઓ એટલી લાગણીથી કેન્દ્રમાં બેસાડ્યા, પરંતુ ગુજરાતની મહિલાઓ સાથે હર હંમેશ અન્યાય કરતા હોય એવી રીતના અહીંયા હાલની તકે પણ નવસો સાડી નવસો રૂપિયા બાટલાનો ભાવ ચૂકવે છે. તો કેમ ગુજરાતની મહિલાઓ સાથે અન્યાય? મધ્યપ્રદેશમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ત્યાં મહિલાઓને ભથ્થું હજાર રૂપિયા આપવામાં આવે છે. તો અમારી આમ આદમી પાર્ટીની સમગ્ર ગુજરાતની અંદર માંગ છે કે ગુજરાતમાં પણ મહિલાઓને ત્રણ હજાર જેટલું ભથ્થું આપવામાં આવે. ગેસના બાટલાની જે વાત છે તો ગેસનો બાટલો પણ સાડી ચારસોનો આપવામાં આવે. એક બાજુથી ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ, કદાવર નેતાઓ એવી વાત કરે છે કે મહિલા સ્વાવલંબી બને, આર્થિક મજબૂત બને અને આગળ વધે, વિકસિત વિકાસ પોતાનો કરે, પરંતુ આમાં કઈ રીતના વિકાસ કરી શકશે જ્યારે આ સરકાર જ મહિલાઓ સાથે અન્યાય કરતી હોય તો કઈ રીતના આર્થિક સ્વાવલંબન બનશે? બેટી બચાવો બેટી પઢાઓ અને મહિલાઓને ઉત્કર્ષની વાત કરે તો ઉત્કર્ષ આવી રીતના ના થાય, નારાઓ બોલાવાથી ના થાય, પરંતુ ખરેખર જમીની સ્તર પર મહિલાઓ માટે વિચારવામાં આવે તો જ કંઈક પરિવર્તન આવી શકે. એટલે અમારી સમગ્ર આમ આદમી પાર્ટીની માંગ છે કે મહિલાઓને જે ત્રણ હજાર ભથ્થું છે ભથ્થું આપવામાં આવે અને સાડી ચારસોનો ગેસનો બાટલો આપવામાં આવે.